સુરતના અડાજણ ખાતે આવેલ પ્રેસ્ટીજ મનોર બિલ્ડિંગ પાસે ચાર રસ્તા નજીક રખડતા કૂતરા પર કાર ચાલકે કાર ચડાવી દેતા એકનું મોત નીપજ્યું હતું. સુરતની અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પાલ ખાતે રહેતા ઝેનિલ ભરત શાહે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત સાત જુલાઈના રોજ સાંજના સાડા આઠથી નવ વાગ્યાના અરસામાં અડાજણ પ્રેસ્ટીજ મનોર બિલ્ડિંગની બાજુમાં જાહેર રોડ પર ચાર રસ્તા પાસે બે રખડતા કૂતરા હાજર હોય તે સમયે એક સફેદ કલરની મારુતિ ઇકો કારના ચાલકે આવી બેદરકારીથી એક બ્રાઉન કલરના રખડતા કૂતરાને અડફેટે લઈ મોતને ઘાટ ઉતારી ભાગી છૂટ્યો હતો. હાલ તો બનાવને લઈ અડાજણ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમન જાદવ.
એમાં કઈ શ્વાનની
અમનભાઈ, એક ફરિયાદ દાખલ થઈ છે શ્વાન અકસ્માતની, કઈ રીતની ફરિયાદ છે, શા માટે કરી છે?
હા, ફરિયાદ દાખલ કરી છે અમે સુરતમાં કે શ્વાન છે તેને રાત્રે ગાડીવાળાએ કોઈ ઉડાવી દીધો હતો. અમે જીવદયાનું જ કામ કરીએ છીએ, તેથી અમારી પર કોલ આવ્યો હતો કે આ જગ્યાએ આ ઘટના બની છે, તો તેની માટે તમે આવો, હેલ્પ કરો. એ બાબતે ઘટના સ્થળે અમે પહોંચ્યા તો આજુબાજુનાવાળા વ્યક્તિઓએ સો નંબર બોલાવી લીધા હતા. ત્યાં આગળ પોલીસવાળા હાજર હતા. ત્યાર પછી અમે આગળની કાર્યવાહીઓ શરૂ કરી.
કઈ રીતે આખી ઘટના બની, તેને શું કઈ પ્રકારે ફરિયાદ નોંધવામાં આવી છે?
ઘટના એવી બની છે કે ત્યાં આગળ કોઈક ગાડીવાળાએ ડોગને ઉડાડી દીધું છે, તો એની ડેથ થઈ ગઈ છે અડાજણમાં.
પ્રથમ વખત
પ્રથમ વખત આ ડોગ માટે.
કઈ રીતનું આખું પીએમ થી માંડીને કાર્યવાહી કરવામાં?
હા, અમે ઘટના સ્થળે પહોંચ્યા. ઘટના સ્થળે પહોંચ્યા બાદ અમે લોકોએ જોયું કે હા, શ્વાનની ડેથ થઈ ગઈ છે. તો શ્વાનની ડેથ થયા બાદ અમે સૌપ્રથમ એનું પંચનામું કરાવ્યું, પછી અરજી અમે લોકોએ કરી અને પછી પોસ્ટમોર્ટમ થયું. અને હવે હજુ પણ આગળ કાર્યવાહીઓ ચાલુ છે. સીસીટીવી ફૂટેજનું શોધખોળ ચાલી રહી છે કે ત્યાર પછી એ ચાલુ થયા બાદ અગર જે તે ગુનેગાર છે તે હાથમાં આવે અને એની પર કડક ને કડક કાર્યવાહીઓ થાય.
જીવદયા પ્રેમી તરીકે શું લોકોને કહેશો, કારણ કે આ બોન પ્રાણીઓ?
જીવદયા પ્રેમી તરીકે લોકોને એક જ કહેવા માંગુ છું કે પર્યાવરણ છે એનું જતન કરવું એ આપણી મૂળભૂત ફરજ છે, મૂળભૂત હકો છે કે જેને આપણે જન્મ નથી આપી શકતા એની પર આપણે કોઈ પણ મતલબ અકૃત્ય વસ્તુઓ કરવી કે એની પર જે આપણે ગુસ્સો બતાવી રહ્યા છે તે આપણા અધિકારમાં કે હકમાં આવતું જ નથી.